અયોધ્યા બાબરી મસ્જિદ તોડી રામ મંદિર બનાવ્યા બાદ રાજ્યની બીજી મસ્જિદ વિવાદમાં આવી છે અને જ્યારે ભારતીય પુરાતત્વ વિભાગે અહીં સંશોધન કર્યું તો અંદરથી કંઈ એવું મળી આવ્યું કે જોઈને બધા હેરાન થઈ ગયા હતા. અને કહેવામાં આવી રહ્યું છે કે હવે આ મસ્જિદ તોડીને મંદિર બનાવવામાં આવશે. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, વારાણસી જિલ્લા અદાલતે ગુરુવારની રાત્રે લગભગ 10 વાગ્યે કાશી વિશ્વનાથ મંદિર નજીક આવેલા Gnanvapi પરિસરમાં ભારતીય પુરાતત્વ દ્વારા કરવામાં આવેલા સંશોધન બાદ જાણવા મળ્યું હતું કે Gnanvapi મસ્જિદના નિર્માણ પહેલાં અહીં હિન્દુ મંદિર હતું. આ રિપોર્ટ સાર્વજનિક થયા બાદ હિન્દુ પક્ષે જણાવ્યું હતું કે હવે હિન્દુઓને ત્યાં પૂજા કરવાની મંજૂરી આપવી જોઈએ, જ્યારે મુસ્લિમ પક્ષે કાનૂની લડત આગળ વધારવાની જાહેરાત કરી હતી. સર્વે રિપોર્ટમાંથી 10 બાબતો. મિત્રો, મસ્જિદ પહેલાં ત્યાં બનેલા મંદિરમાં એક વિશાળ કેન્દ્રીય ખંડ અને ઉત્તર બાજુએ એક નાનો ખંડ હતો. 17મી સદીમાં મંદિરને તોડીને તેનો એક ભાગ મસ્જિદમાં સામેલ કરવામાં આવ્યો હતો. મસ્જિદના નિર્માણમાં મંદિરના સ્તંભો સાથે અન્ય ભાગોનો ઉપયોગ વધુ ફેરફાર કર્યા વિના કરવામાં આવ્યો હતો. કેટલાક સ્તંભો પરથી હિન્દુ પ્રતીકો હટાવી દેવામાં આવ્યા હતા. મિત્રો, મસ્જિદની પશ્ચિમ દિવાલ સંપૂર્ણપણે હિન્દુ મંદિરનો એક ભાગ છે. સર્વેમાં 32 પથ્થરના સ્લેબ અને પથ્થરો મળી આવ્યા છે, જે ત્યાં પ્રથમ હિન્દુ મંદિરના અસ્તિત્વના પુરાવા છે. પથ્થરના સ્લેબ પરના શિલાલેખો દેવનાગરી, તેલુગુ અને કન્નડ ભાષામાં લખાયેલા છે. મિત્રો, કહેવાય છે કે એક પથ્થરના સ્લેબમાં જનાર્દન, રુદ્ર અને ઉમેશ્વર લખાયેલા છે, જ્યારે બીજા પથ્થરના સ્લેબમાં મહામુક્તિ મંડપ લખાયેલું છે. મસ્જિદના ઘણા ભાગોમાં મંદિરની રચનાઓ મળી આવી છે. મસ્જિદના નિર્માણ સંબંધિત પથ્થરના સ્લેબ પર ઉલ્લેખિત સમયને ભૂંસી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. પૂજા કરવાનો અધિકાર માંગે છે હિન્દુ પક્ષ. મિત્રો, હિન્દુ પક્ષના વકીલ વિષ્ણુ શંકર જૈને જણાવ્યું હતું કે 839 પાનાના રિપોર્ટમાં એઆઈએસે શૌચાલય સિવાય દરેક ખૂણાની વિગતો લખી છે. રિપોર્ટ પરથી સ્પષ્ટ થયું છે કે મંદિર તોડીને મસ્જિદ બનાવવામાં આવી હતી, તેથી હવે હિન્દુઓને ત્યાં પૂજા કરવાની છૂટ આપવી જોઈએ. હિન્દુ પક્ષે જણાવ્યું કે મસ્જિદ સંકુલના બાથરૂમમાંથી મળી આવેલી શિવલિંગ જેવી આકૃતિના એએસઆઈના સર્વે બાદ સ્પષ્ટ થશે કે આકૃતિ શિવલિંગની છે અને તેની સાથે બીજા ઘણા એવા પણ પુરાવાઓ મળી આવશે જે આ દાવાને વધુ મજબૂત કરશે.
હિન્દુ અરજદારોએ Gnanvapi masjid વિશે દાવો કર્યો હતો કે 17મી સદીની આ મસ્જિદ પહેલાંથી અસ્તિત્વમાં રહેલા મંદિરની ટોચ પર બનાવવામાં આવી હતી. આ પછી કોર્ટે સર્વે કરવાનો આદેશ આપ્યો હતો. એએસઆઈએ તેનો સર્વે રિપોર્ટ સીલબંધ પરબડિયામાં 18મી ડિસેમ્બરે જિલ્લા કોર્ટમાં રજૂ કર્યો હતો.